નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદમાં ઓપરેશન સિંદૂરને અર્પણ બ્લડ ડોનેશન કેમ્પ, 50થી વધુ બોટલ બ્લડ એકત્રિત, દેશભક્તિનું જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું. થરાદે ઓપરેશન સિંદૂર બાદ ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવભરી સ્થિતિને ધ્યાનમાં રાખી નિધિ બ્લડ બેંક દ્વારા થરાદ ખાતે આગોતરા તૈયારી તરીકે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. દેશ માટે યોગદાનરૂપ આયોજિત આ અભિયાનમાં 50થી વધુ રક્તની બોટલ એકત્રિત કરીને જવાનો માટે જરૂર પૂરતું તૈયાર કરવામાં આવ્યું છે. ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલી પરિસ્થિતિને લઈને દેશના જવાનોને ઇમરજન્સી સમયે બ્લડની જરૂર પડે તો તેમના સુધી સરળતાથી બ્લડ પહોંચી શકે તે માટે palanpur તાલુકાના નાનકડા એવા રૂપપુરા ગામના લોકોએ બ્લડ કેમ્પ કરી 100 જેટલી રક્તની બોટલો એકત્ર કરીને પોતાની દેશભક્તિ પુરવાર કરી છે. radhanpur ખાતે આવેલા શ્રી આંજણા ચૌધરી સમાજના 24મા સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો, જેમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને 10/5/2025ના શનિવારના રોજ સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. ધાનેરાના રાજકીય આગેવાનો, પોલીસ સ્ટાફ તેમજ આમ જનતા અને ઉમળકાભેર રક્તદાન કર્યું હતું. ગઈકાલે ધાનેરા પ્રાંત અધિકારીએ વેપારીઓ અને આગેવાનો સાથે બેઠક કરી હતી અને આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું હતું. તેમાં ધાનેરા પ્રાંત અધિકારી તેમજ ચીફ ઓફિસર અને મામલતદાર પ્રાંત કચેરીના અધિકારી કર્મચારીઓએ બ્લડ ડોનેટ કર્યું હતું. તેમજ ધાનેરા પીઆઈ અને પોલીસ સ્ટાફના કાફલા સાથે દેશની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. તેમજ ધાનેરામાં હિન્દુ ભાઈઓ તેમજ મુસ્લિમ ભાઈઓએ પણ બ્લડ ડોનેટ કર્યું હતું.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
કચ્છના આકાશમાં ડ્રોન મંડરાઈ રહ્યા છે. વહેલી સવારે કચ્છીઓએ ખાટલામાં આંખ ખુલતા જ ડ્રોન ઉડતા જોયા હતા. ત્યારબાદ આદિપુરામાં એસઓજી ઓફિસ અને નાની ધ્રુફી ગામ નજીક ડ્રોન તૂટ્યું હતું, તો ભુજના લોરિયામાં પણ ડ્રોન દેખાયું હતું. ભારત પાકિસ્તાન યુદ્ધને લઈને કચ્છ સરહદ પર જબરદસ્ત હલચલ જોવા મળી રહી છે. માહોલ એવો છે જાણે કે 1971ની સ્થિતિનું પુનરાવર્તન થઈ રહ્યું હોય એમ લાગી રહ્યું છે. તેમજ કંડલા પોર્ટ બંધ કરવામાં આવ્યું છે. deesa તાલુકાના જાવલ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગામના ખેડૂત ગણેશભાઈ જેઠાભાઈ ગુડોલ, 50 વર્ષની ઉંમર, તેમના ખેતરમાં હત્યા કરવામાં આવી છે. સવારે તેમના પત્ની ખેતરે પહોંચ્યા ત્યારે ગણેશભાઈ ખાટલામાં લોહીલુહાણ હાલતમાં મૃત મળી આવ્યા હતા. તેમના પત્નીએ તરત જ પરિવારજનોને જાણ કરી. ગણેશભાઈ ગઈ રાત્રે એક લગ્ન પ્રસંગમાંથી પરત ફર્યા બાદ ખેતરમાં સુવા ગયા હતા.
banaskantha જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ આજે થરાદ ખાતેથી મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે banaskantha જિલ્લાની તમામ સરહદો સંપૂર્ણપણે સુરક્ષિત છે. પોલીસ વડાએ જિલ્લાના નાગરિકોને અફવાઓથી દૂર રહેવાની અપીલ કરી છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે વિસ્તારમાં કરવામાં આવી રહેલું બ્લેકઆઉટ માત્ર સાવચેતીના ભાગરૂપે છે. લોકોએ ગભરાવાની કે પેનિક થવાની કોઈ જરૂર નથી. સુરક્ષા વ્યવસ્થા સંપૂર્ણપણે ચુસ્ત છે અને પોલીસ તંત્ર સતત કાર્યરત છે. નાગરિકોએ શાંતિપૂર્ણ રીતે રોજિંદી પ્રવૃત્તિઓ ચાલુ રાખવી જોઈએ અને કોઈ પણ અફવા કે અસત્ય માહિતીથી દૂર રહેવું જોઈએ. થરાદ પોલીસે ચુડમેર ગામની નર્મદા કેનાલ પાસે વિદેશી દારૂની હેરાફેરી પકડી છે. પોલીસે સ્વિફ્ટ ડિઝાયરમાંથી 564 બિયર ટીન જપ્ત કર્યા છે. આ બિયર ટીનની કિંમત રૂપિયા 1,25,080 છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે રૂપિયા 3 લાખની સ્વિફ્ટ ડિઝાયર કાર જપ્ત કરી છે. પાયલોટિંગ માટે વપરાયેલા રૂપિયા 50,000નું મોટરસાયકલ પણ કબજે કર્યું છે. વધુમાં 4 એન્ડ્રોઇડ મોબાઈલ અને એક આધાર કાર્ડ સહિત કુલ રૂપિયા 4,94,080નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાલનપુરમાં છેલ્લા 4 દિવસથી પડી રહેલા કમોસમી વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. જ્યાં એગોલા રોડ પર મેપલ વિલા સોસાયટી આગળના રસ્તા ઉપર પાણી ભરાતા વિશ્વમ 93 સોસાયટીના રહીશોને હાલાકી પડી રહી છે. નગરપાલિકા દ્વારા આ સમસ્યાનો ઉકેલ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. પાલનપુરમાં છેલ્લા 4 દિવસથી સાંજના સુમારે કમોસમી વરસાદ પડી રહ્યો છે, જ્યાં બુધવારે 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જ્યાં એગોલા રોડ પર આવેલી સોસાયટીને સાંકળતા માર્ગો પાણીમાં ગરકાવ થયા છે. કચ્છમાં હાઈ એલર્ટ. ભુજિયા, નલિયા, કોઠારા અને નખત્રાણાના તમામ નાગરિકોની સુરક્ષા જળવાઈ રહે તે માટે સરકારી તંત્ર દ્વારા કડક સૂચનાઓ જાહેર કરાઈ છે. કોઈ કામ વગર ઘરની બહાર નીકળતું નથી. કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિની જાણ થાય તો તરત જ સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો, અફવાઓથી સાવધાન રહેવું અને ખાસ જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્રને સહકાર આપવો. બનાસકાંઠામાં આવશ્યક ચીજવસ્તુઓની સંગ્રહખોરી સામે પ્રતિબંધ, જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું, જેમાં બનાસકાંઠામાં કોઈપણ વ્યક્તિ, વેપારીઓ સહિતના લોકો આવશ્યક ચીજવસ્તુઓનો સંગ્રહ, બ્લેક માર્કેટિંગ અથવા તો ભાવમાં ચાલાકી કરશે તો ગુનેગાર ઠરશે તેવું જણાવાયું છે.